આ દુર્ઘટનામાં કારમાં સવાર બે વ્યક્તિઓના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે જો કે કારમાં સવાર અન્ય બે વ્યક્તિઓના સમય ચૂકાતા વાપરી બચાવી લેવામાં આવ્યા હતા ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલાં ગાંધીનગરના નભોઈ ગામ પાસે આવેલી કેનાલમાં કાર ખાબકતા ત્રણ લોકોના મોત નીપજ્યા હતા ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ